આવો ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રની સફરમાં જઈએ. સૌરાષ્ટ્રમાં મેડી નામનું ગામ છે, જે તરવડાથી એકદમ નજીક આવે છે. અહીંયાના ખેડૂતે નેટસર્ફની પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે પોતાના ખેતરમાં, માત્ર સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન. પણ આ પ્રોડક્ટ ઉપયોગ કર્યા પછી જે ફાયદો મેળવ્યો છે, આપણે એ ફાયદાની વાત જાણવી છે એમની પાસેથી. શું નામ છે તમારું?
પરેશભાઈ રવિસિંહભાઈ સોલંકી,
તમારું ગામ,
મેડી, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
તાલુકો? અચ્છા, હવે આ તમારા કપાસના બિયારણની વેરાયટી કઈ છે પરેશભાઈ? આ
પંચોતેર છોતેર.
પંચોતેર છોતેર બિયારણની વેરાયટી છે.
હા,
અચ્છા, હવે આ તમારા ગામમાં આ ટાઈપનો આવડે આ બિયારણની વેરાયટી કોઈએ વાવેલી છે?
ઘણા બધા લોકોએ વાવી છે.
અચ્છા, તો તમે આ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન, હવે આનો વપરાશ પહેલાં તો એ વાત કરો કેવી રીતના કરેલો છે.
હા
સ્ટીમરીચ છે, કઈ બોટલ છે સ્ટીમરીચ?
હા, ટીમરી.
અચ્છા, તો સ્ટીમરીચ પંપની અંદર કેટલું તમે નાખો છો
વીસ.
અને આ બાયો નાઇન્ટી નાઇન ત્રણ મિલી.
ત્રણ મિલી. હા,
હવે આ તમારા કપાસમાં કેટલા છંટકાવ કર્યા છે તમે?
ત્રણ.
ત્રણ છંટકાવ કર્યા છે.
હા,
અચ્છા, આ કપાસનું વાવેતર થયું એને કેટલા મહિના થયા છે?
ત્રણ મહિના.
ત્રણ મહિના થયા છે. તો હવે તમને આ બંને વસ્તુનો ફાયદો શું મળ્યો છે?
આવું બિયારણ બીજા લોકોને છે, એને એટલો ફાલ નથી.
આ બિયારણ આટલો ફાલ નથી.
હા, અને આવો છોડવો તંદુરસ્ત નથી.
અચ્છા, છોડ આવો તંદુરસ્ત નથી એવું તમે કહેવા માગો છો. ઓકે, તો તંદુરસ્તી તો છે, ફાલ દેખાય છે, પણ આપણે ખાતરી કરવા માટે કે એક ડાળીમાં ઝીંડવા સહિત ચાપા કેટલા છે તો આપણે ગણીને મને બતાવો. અહીં નીચેથી જે ઝીંડવું થઈ ગયું છે ત્યાંથી શરૂઆત કરો ગણવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર.
હમ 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 અઢાર સુધી છે. અને હજી તમે કહો છો ત્રણ મહિનાનો કપાસ થયો છે, બરાબર ને?
હા,
તો આ વર્ષની વરસાદની વાત કરીએ આપણે, તો વરસાદની સ્થિતિ શું છે? વરસાદ છેલ્લો ક્યારે થયો હતો?
પાંત્રીસ દિવસ જેવું થયું વરસાદ નથી થયો ને.
વરસાદ નથી થયો છતાં મિત્રો આપણે જોઈએ તો આ ખેતરમાં એવું નથી લાગતું કે પાંત્રીસ દિવસથી આ કપાસને પાણી ન મળ્યું હોય. અને પુરાવાના રૂપમાં તમને બતાવું તો અહીંયા જે આપણે જમીન જોઈ રહ્યા છીએ, જમીન પણ આવી હાલતમાં મતલબ ફાટી ગઈ છે જમીન, તો પણ આ વસ્તુ વાપરવાથી કપાસ સારો છે. માત્ર એક જગ્યાએ નહીં, આપણે જોઈએ તો બધી જગ્યાએ ચાપા એવી જ રીતના લાગેલા છે. તમને આ વસ્તુની જાણ કોણે કરેલી છે?
અમારા ગામના વિઠ્ઠલભાઈ લાખાણી છે, સુરત રહે છે.
તમારું પૂરું નામ સાહેબ?
વિઠ્ઠલભાઈ ખોડાભાઈ લાખાણી.
અચ્છા, ભાઈ તમારે શું થાય છે?
મિત્ર છે.
તમારા મિત્ર છે, એટલે મિત્રના નાતે પ્રોડક્ટની તમે અમને જાણકારી આપી, પ્રોડક્ટ એમણે ઉપયોગ કરી. તમે આ પ્રોડક્ટ કેટલા વર્ષથી ઉપયોગ કરો છો?
હું છેલ્લા બાર વર્ષથી ઉપયોગ કરું છું.
બાર વર્ષથી.
હા,
અચ્છા, તો આમ આ તમારી ખેતીમાં તમને આ ફાયદો દેખાય છે કે નુકસાન દેખાય છે?
ફાયદો દેખાય છે.
ફાયદો દેખાય છે. તો પરેશભાઈ, તમારી દ્રષ્ટિએ બીજા ખેડૂતોને આપણે આ વસ્તુની ભલામણ કરવી જોઈએ કે નહીં?
કરવી જોઈએ.
એને એને શું ફાયદા થાય આપણે આ પ્રોડક્ટ વાપરવાથી? તમને શું શું ફાયદા દેખાય છે હવે તમે મને કહો.
એક તો પાણી ઓછું છે
હા, ઓછા પાણીએ કપાસ સારો છે.
આટલો, અને જે પાયું આમાં પિયત આપ્યું હતું એ પાંત્રીસ દિવસ પહેલાં જ આપ્યું હતું, તે પછીનો વરસાદ કે પિયત આપ્યું નથી, અને તોય આવો છોડવો નરવો છે
હા, અચ્છા, બરાબર. હા, છોડ તંદુરસ્ત છે,
અને ફાલ ફૂલ ખૂબ છે.
ફાલ છે. મિત્રો, અત્યારે ઘણા બધા કપાસની પરિસ્થિતિ એવી હશે કે આ પાણીની અછતના કારણે ફાલ ચાપવા ખરતા જાય છે અને અહીંયા તમને એક પણ ચાપવું ખરેલું નહીં દેખાય, અને છતાં દરેક જગ્યાએ એટલો સરસ ફાલ લાગેલો છે. અને છોડની હાઇટ જોઈએ આપણે તો પરેશભાઈની બરાબર છોડની હાઇટ પણ દેખાય છે. ત્રણ મહિનાનો છોડ છે છતાં હાઇટ પણ ઘણી બધી છે. તો પરેશભાઈ, આ પરિણામથી આમ તમને કેવો સંતોષ છે?
સંતોષ ઘણો છે, સંતોષ છે.
સંતોષ છે ને? તો તમે અને વિઠ્ઠલભાઈએ જે જાણકારી આપી છે એ બદલ તમારો બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર.